સુરત જિલ્લામાં વધુ એક આગની ઘટના ઘટવા પામી છે. માંગરોળ તાલુકાના મહુવેજ ઇન્ડસ્ટ્રીઝમાં આગની ઘટનામાં યુનિવર્સલ વેરહાઉસમાં આવેલા ગોડાઉનમાં આગ લાગી છે. લાકડાના ગોડાઉનમાં લાગેલી આ વિકરાળ આગને પગલે સમગ્ર વિસ્તારમાં અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. વેરહાઉસમાં રાખેલા લાકડાની પ્લાયવુડનો જથ્થો બળીને ખાખ થયો હતો. આ અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડના બંબાઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. જો કે વેરહાઉસમાં લાગેલી આગને પગલે મોટું નુકસાન થયું હતું, પરંતુ કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
જી, આપનું નામ?
મારું નામ પૃથ્વીરાજ નીના, fire officer, PPL fire station, Vadodara. આજ રોજ કંટ્રોલ રૂમમાં, આપણે પીપીએલ કંટ્રોલ રૂમમાં છે ને 7:45 વાગે જે કોલ મળેલ અમને અને આજે લાકડાનો ગોડાઉન છે એમાં ફાયર કોલને કંટ્રોલ રૂમમાં જાણ કરતાં અમે ઘટના સ્થળે પહોંચ્યા અને અત્યારે કોલ જોઈને અમને મેજર કોલ જાહેર કરેલ છે. આપણે મતલબ પાનોલી ફાયર, જીઆઈડીસી ફાયર સ્ટેશનની ગાડીઓ, ઈઆરસીની ગાડીઓ કરીને ટોટલ અત્યારે હાલમાં છે ને પાંચ ફાયર ફાઇટરો અહીંયા ઘટના સ્થળ પર છે અને બીજી બી બે ત્રણ ફાયર સ્ટેશનની ગાડીઓ મંગાવેલી છે.
કોઈ જાનહાનિના સમાચાર?
અત્યારે તપાસ પ્રમાણે કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી અને આ કેવી રીતે લાગી, આ આપણે તપાસ કર્યા પછી ખબર પડશે અમને.
ઓકે.